ગોલ્ડન બ્રિજ નજીક અંકલેશ્વરની કેન્સર ડોક્ટરની લાશ તરતી મળી. ઘરેથી મિત્રના લગ્નમાં જવાનું કહીને નીકળેલી ડોક્ટર મનીષા વાળાની બોડી ડીકમ્પોઝ, મોતનું કારણ અકબંધ. ગોલ્ડન બ્રિજ નજીક બોરભાઠા બેટ ગામ પાસે નર્મદા નદીમાંથી એક અજાણી મહિલાનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહની ઓળખ અંકલેશ્વરના જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર વિભાગમાં તબીબ તરીકે ફરજ બજાવતી મનીષા કલ્પેશવાળા, ઉંમર વર્ષ ઓગણત્રીસ તરીકે થઈ છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. મનીષાવાળા સોળ મેના રોજ બપોરે એક વાગે ભરૂચમાં મિત્રના લગ્નમાં જવા માટે હોસ્પિટલમાંથી
આજરોજ સવારના આઠ કલાકે અંકલેશ્વર તરફના ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારે એક અજાણ્યા મહિલા અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં હોય સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવેલ ટેલિફોનિક. ત્યારબાદ હું અને મારી ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી લાવેલ અને અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલ. સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી ઘટના સ્થળે આવી ગયેલ અને ત્યારબાદ મૃતદેહને પીએમ અર્થે અ, ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ. આ જે મૃતદેહ છે તે તેમ ઓગણત્રીસ વર્ષીય મનીષાબેન કલ્પેશભાઈ વાળાનો હોય તેવું તેમના પરિવારજનો દ્વારા જણાવવામાં આવેલ છે. મનીષાબેન જયાબેન મોદી હોસ્પિટલ ખાતે તબીબ તરીકે ફરજ બજાવે છે અને જેઓ ઓગણત્રીસ મેના રોજ હોસ્પિટલ ખાતેથી મિત્રના લગ્નમાં ભરૂચ જાઉં છું તેમ કહી નીકળેલ ને આજ દિન સુધી પરત ન ફરેલ અને આજરોજ સવારના આઠ ત્રીસ કલાકે તેમનો અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ખાતે તેમનો મૃતદેહ મળી આવેલ છે. આગળની વધુ તપાસ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ કરી રહેલ છે.